નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
શહેર તાલુકાના નવા ભુણીદ્રા ખાતે તાલુકા કક્ષાના 75માં તાલુકા કક્ષાના વન મહોત્સવની ઉજવણી કરાઈ. શહેરા, પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના નવા ભુણીદ્રા ગામે આવેલા દિલુચિયા મહારાજના ડુંગર ખાતે 75માં તાલુકા કક્ષાના વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શહેરા તાલુકા પંચાયતના પ્રમુખ સહિત જિલ્લા પંચાયતના હોદ્દેદાર સહિત રાજકીય અગ્રણી હાજર રહ્યા હતા. વન મહોત્સવ કાર્યક્રમમાં આઠ પ્રકારના વૃક્ષો રોપવામાં આવ્યા હતા. વૃક્ષ રથને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત જનતાને વૃક્ષ રોપણી કરી તેની જાળવણી કરવાની હાકલ કરવામાં આવી હતી. શહેરા વિસ્તરણ રેન્જના આરએફઓ તેમજ વન વિભાગના કર્મચારી પણ હાજર રહ્યા હતા. વૃક્ષો પ્રત્યે લોકોમાં જાગૃતતા આવે અને પર્યાવરણ પ્રત્યે પ્રેમ જાગે એ હેતુથી સરકાર દ્વારા વન મહોત્સવ કાર્યક્રમ ઉજવવામાં આવે છે. જિલ્લા કક્ષાના કાર્યક્રમ બાદ તાલુકા કક્ષાના કાર્યક્રમનો પ્રારંભ થયો છે. શહેરા તાલુકાના નવા ભુણીદ્રા ગામે તાલુકા કક્ષાના વન મહોત્સવ કાર્યક્રમ યોજાયો, જેમાં ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો. આમંત્રિત તમામ મહેમાનોનું બીલીપત્રના કુંડ આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. મહાનુભાવોએ પોતાના સંબોધનમાં વૃક્ષો પ્રત્યે જાગૃત બનીને તેને ઉછેરવાની હાકલ કરી હતી. સાથે વન વિભાગની નર્સરીમાં જઈ વિવિધ પ્રકારના છોડની ખરીદી કરી પોતાના ઘર આગળ ખેતરના છેડા પર ખુલ્લી જગ્યાઓ પર તેને રોપી જાળવણી કરવા અપીલ કરી હતી. વૃક્ષો ઓક્સિજન આપે છે, સાથે સાથે તે પંખીઓનો આશ્રય સ્થાન છે, જેને નહીં કાપવા પણ અપીલ કરી હતી. ડુંગર આઠ પ્રકારના વૃક્ષો રોપવામાં આવ્યા હતા. વડ, આંબો, સીસમ, પીપળ, જાંબુ, બદામ, કોડિયાર, બીયો, જામફળ સહિતના વૃક્ષોની રોપણી કરવામાં આવી હતી. પરિક્ષેત્ર વન વિભાગ શહેરાના અધિકારી એ.એમ. ચૌધરીએ જણાવ્યું હતું કે આ કાર્યક્રમનો હેતુ વૃક્ષો પ્રત્યે લોકોમાં જાગૃતતા લાવવાનો છે. આપણે વૃક્ષ વાવીશું તો તે ભવિષ્યમાં આપણને ફળ, ફૂલ બધું જ આપશે. સાથે સાથે 2000 વૃક્ષોનું વિતરણ કરવામાં આવ્યું હતું. સ્વતંત્રી મુકેશભાઈ મારવાડી, શહેરા, પંચાલ.
રોજ શહેરા તાલુકાનો 75મો વન મહોત્સવનો કાર્યક્રમ માન્ય મુરબી શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબની ઉપાધ્યક્ષની આગેવાની હેઠળ યોજવામાં આવ્યો હતો અને આજે છોટાળા મુકામે દલોચિયાના ડુંગરા પર, ઠાકોરના ડુંગરા પર એક મોટો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને એમાં સૌ પાર્ટીના હોદ્દેદારો, સરકારી અધિકારીઓ, સૌ લોકો જોડાયા હતા અને મોટા જગ્યા પર વૃક્ષ
આજરોજ 75માં તાલુકા કક્ષાની વન મહોત્સવની ઉજવણી નવા પુનિદ્રા ખાતે ડેલુચા ડુંગર પર ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ શ્રી જેઠાભાઈ ભરવાડ આહિર સાહેબ તેમજ પંચમહાલ ડેરીના ચેરમેન શ્રી તેમજ શહેરા તાલુકાના લોકડાલીના ધારાસભ્યની અધ્યક્ષતામાં ઉજવવામાં આવેલો હતો, જેમાં વૃક્ષારોપણનો કાર્યક્રમમાં 15 વૃક્ષ વાવી અને વૃક્ષો પ્રત્યે જાગૃતતા લાવવાનો પ્રયત્ન કરેલ છે. તેમજ વૃક્ષ રથ ફેરવી તેને લીલી ઝંડી આપવામાં આવેલ છે, જેમાં 2000 રોપાનું વિતરણ પણ કરવામાં આવેલું છે.
જેમાં જામફળી અને દાડમના છોડનું વિતરણ કરવામાં આવેલું છે. તેમાં વૃક્ષારોપણમાં જે 8 પ્રકારના વૃક્ષોનું વાવેતર કરેલ છે, જેમાં છે વડ છે, પીંપળ છે, શીશુ છે, બદામ છે, જેવા અનેક પ્રકારના વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલ છે.
વન મહોત્સવ ઉજવણી કાર્યક્રમનો મુખ્ય હેતુ શું?
વન મહોત્સવ ઉજવવાનો મુખ્ય હેતુ એ હોય છે કે વૃક્ષો પ્રત્યે લોકોમાં જાગૃતતા આવે અને વૃક્ષ પ્રત્યે આ સાહેબ પ્રધાનમંત્રી સાહેબને એક લોગો છે, "એક પેડ એક મા કે નામ". તો આપણે એવું બતાવવા માગે છે પ્રધાનમંત્રી સાહેબ કે દરેકે એક વૃક્ષ વાવવું જોઈએ. જ્યારે આપણી ક્રિટિકલ કન્ડિશન જ્યારે એવી હતી કે ઓક્સિજન ન મળતો હતો, તો પ્રધાનમંત્રી સાહેબનો એવો ધ્યેય છે કે દરેક માણસે એક વૃક્ષ વાવેલું હશે તો એના પાછલી પેઢીમાં ફળ, ફૂલ બધું જ મળી રહેશે. એટલા માટે દરેકે એક વૃક્ષ વાવવું જોઈએ.